સુરતમાં સૌરાષ્ટ્રના મુસાફરો માટે એસટી નિગમ દ્વારા નવી એસી વોલ્વો બસની સુવિધા શરૂ કરવામાં આવી છે. સુરત શહેરમાં વસવાટ કરતા સૌરાષ્ટ્રના મુસાફરો માટે સુરત એસટી વિભાગ દ્વારા અડાજણ સુરતથી આંકોલવાડી સુધી નવી એસી વોલ્વો બસ સેવા શરૂ કરવામાં આવી રહી છે. તો સાંસદ મુકેશ દલાલે બસને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવી હતી. આ સેવા વાયા વડોદરા, રાજકોટ, જૂનાગઢ ચાલશે, જેનું ભાડું એક હજાર છસો ત્રેવીસ રૂપિયા રાખવામાં આવ્યું છે. આ અંગે માહિતી આપતા એસટી બસ વિભાગીય નિયામક પીબી ગુર્જરે જણાવ્યું હતું કે સુરતમાં વસવાટ કરતા સૌરાષ્ટ્રના મુસાફરો માટે સુરત એસટી વિભાગ દ્વારા અડાજણ સુરતથી આંકોલવાડી ગીર વાયા વડોદરા, રાજકોટ, જૂનાગઢ માટે આજથી નવીન એસી વોલ્વો સર્વિસ શરૂ કરવામાં આવી છે. તો નવીન વોલ્વો સર્વિસને આજે સાંસદ મુકેશ દલાલે લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવી હતી. અડાજણ સુરતથી આંકોલવાડી સાંજે સાત વાગે બસ ઉપડશે, જ્યારે આંકોલવાડીથી સુરત અડાજણ સાંજે પાંચ વાગે બસ ઉપડશે, જેનું ભાડું એક હજાર છસો ત્રેવીસ રૂપિયા રહેશે. તો સુરતના અડાજણ બસ સ્ટેશન ઉપરથી બે જૂનથી કુલ વીસ વોલ્વો સર્વિસ રૂટનું સંચાલન શરૂ કરવામાં આવશે. આ દરેક સેવા માટે સુવિધાઓ અને ટિકિટિંગ વ્યવસ્થાને વધુ સુદૃઢ બનાવવામાં આવી છે. સુરતથી સૌરાષ્ટ્ર સુધી જતા મુસાફરો માટે આ સેવા આશીર્વાદરૂપ સાબિત થવાની શક્યતા છે. આ નવી પહેલ સુરત એસટી વિભાગ દ્વારા સુરત અને સૌરાષ્ટ્ર વચ્ચેના સંબંધોને વધુ મજબૂત બનાવશે.
આજે જીએસઆરટીસી દ્વારા સુરતથી વડોદરા, રાજકોટ, જુનાગઢ અને આંકોલવાડી એટલે ગીર ત્યાં સુધીની આ આખી વોલ્વો બસ શરૂ કરવામાં આવી છે. તે માટે હું મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ વાહન વ્યવહાર મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીનો અભિનંદન આપું છું અને આભાર માનું છું. આ વોલ્વો બસ છે અને એનું ભાડું પણ ખૂબ રિઝનેબલ સોળસો ત્રેવીસ રૂપિયાની આજુબાજુ છે અને સૌરાષ્ટ્રની, ખાસ કરીને રાજકોટ બાજુ જવાની પ્રજાને આ ખૂબ ઉપયોગી નીવડશે. આવનારા દિવસોમાં જીએસઆરટીસી દ્વારા બે તારીખે સુરતની ધર્મપ્રિય, અડાજણની ધર્મપ્રિય પ્રજા માટે સીધી સુરતથી અંબાજી, સુરતથી શ્રીનાથજી અને સુરતથી નાથદ્વારા ને આ બસો ફરી બીજી શરૂ થનાર છે. અડાજણથી શરૂ થશે, એ પણ બે તારીખે શરૂ થવાની છે. તો પ્રજાની સુવિધા માટે જે રીતે જીએસઆરટીસી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અને શ્રી હર્ષભાઈ સંઘવીના નેતૃત્વ હેઠળ જે રીતે કામ કરી રહી છે તે ખરેખર અભૂતપૂર્વ છે અને અભિનંદનને પાત્ર છે.